Surat શહેરમાં નકલી કોસ્મેટિક બનાવતી ફેક્ટરી ઝડપાઈ. સુરતના પૂણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતી ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવી છે. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવવાના કુલ 9 નમૂના લઈને ચકાસણી માટે મોકલી દેવામાં આવ્યા છે. એમેઝોન, ફ્લીપકાર્ટ જેવા ઓનલાઇન પ્લેટફોર્મ પર મોટા પાયે વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે. જેના ભાગરૂપે સુરતના પૂણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવવાના 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલી દેવામાં આવ્યા છે અને સાથે રૂપિયા 23,70,000નો બનાવટી કોસ્મેટિક મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે કહ્યું કે રાજ્યમાં દવા અને કોસ્મેટિક નમૂનાના પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે. Smith Enterprise, G2 underground, Atlanta Mall, Sudama Chowk, મોટા વરાછા, surat દ્વારા વગર પરવાને અન્ય કંપનીના નામ, સરનામા અને લાયસન્સ નંબરનો ઉપયોગ કરીને કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતા હતા. જેથી સ્મિથ એન્ટરપ્રાઇઝના માલિક હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયાને ઝડપી પાડીને 4,30,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે 4 સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપવામાં આવ્યા છે. આ જ ઉપરાંત આ જ ટીમ દ્વારા સીકે કોર્પોરેશન પૂણાગામ ખાતે અલગ અલગ બ્રાન્ડની લેબલવાળી કોસ્મેટિક બનાવવાનો જથ્થો મોટી માત્રામાં મળી આવ્યો, જેમાં તેઓ દ્વારા પ્રિસિલ લેબોરેટરી વડોદરાના નામ, સરનામા, લાયસન્સ નંબરનો જાણ બહાર ઉપયોગ કરીને કોસ્મેટિકનું ઉત્પાદન કરતા હતા. પોતાના નામનું ઉત્પાદન કરી એમેઝોન, ફ્લીપકાર્ટ જેવા ઓનલાઇન પ્લેટફોર્મ પર કોસ્મેટિકનું વેચાણ કરતા હતા. નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને પકડી પાડીને 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને 5 સેમ્પલ ચકાસણી માટે મોકલી દેવામાં આવ્યું છે. તંત્રની તપાસ દરમિયાન અધિકારીઓએ 9 નમૂના નિયત ફોર્મ હેઠળ લઈને પૃથ્થકરણ અને ખોરાક ઔષધ પ્રયોગશાળા વડોદરા ખાતે ચકાસણી માટે મોકલી દેવામાં આવ્યા છે. આ સાથે કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન અને વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય, જીવના જોખમાય તેવું ખૂબ જ ગંભીર કૃત્ય કર્યું છે. આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.